ચાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ રામપરા રૂપલમાના દર્શને. તો ચાલો તમને દર્શન કરાવું. હવે આપણે આવી ગયા છીએ ગેટની અંદર. તો આવો કાંઈક બગીચો છે અને માતાજીનું મંદિર પણ દેખાઈ રહ્યું છે. જો આવું કાંઈક મંદિર છે અને આ બધા લોકો જઈ રહ્યા છે દર્શન કરવા માતાજીના. હવે આ ભાઈ મને કહી રહ્યા છે કે મેં રમકડું લીધું છે, તો મેં કીધું રમકડા તો લેવાના જ હોય ને છોકરા માટે. આ પેલા ભાઈ ઊંચો હાથ કરે છે કે મને વ્લોગમાં લઈ જતો. મેં કીધું તમને તો લેવા જ પડે ને. હવે આ ભાઈ મને કહે છે ચાલો કે વિડીયો ઉતારવા. મેં કીધું આ બધાનો વિડીયો ઉતારીને હું પણ મંદિરમાં આવું છું દર્શન કરવા માતાજીના. તો આ બધા લોકોનો પણ મેં વિડીયો ઉતારી લીધો. આ બધા આપણું ફેમિલી જ છે, તમે જોઈ રહ્યા છો આ બધા આપણા હારે આવેલા છે.
હા, ભાઈએ મને કીધું કે 4 વાગે માતાજી રૂપલમાં આવશે. મેં કીધું બહુ સારું, હવે આપણે પાછા ક્યારેક આવીશું ત્યારે દર્શન કરીશું માતાજીના. તો આપણે મંદિરમાં બધા દર્શન કરી લીધા છે. હવે આપણે આવી ગયા છીએ જૂના મંદિરે, જે ગામની અંદર આવેલું છે તે મંદિરે. તો ત્યાં પણ તમને દર્શન કરાવું માતાજીના. ચાલો. અહીંયા પણ બહુ સુંદર મજાની જગ્યા છે માતાજીની. તમે જોઈ રહ્યા છો, અત્યારે હું તમને બતાવી રહ્યો છું. આ બધી જગ્યા છે આશ્રમની માતાજીના, જે ગામની અંદર આવેલું છે, તમે જોઈ રહ્યા છો.
અમે અહીંયા રૂપલમાના ધામ દર્શન કરવા આવેલા છીએ. તો બધા શ્રદ્ધાળુને આ રામદેવભાઈ લાખણકાવાળા દર્શન કરાવે છે. તો સૌ આ વિલોગ જોજો અને દર્શન કરજો માતાજીને.
લાઈક કરજો,
લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ધન્યવાદ. આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. ક્યાં સુધી બધાને જય માતાજી.